નમસ્કાર મિત્રો, જ્યારે ગુજરાત સરકાર દ્વારા પોલીસ ભરતીની જાહેરાત કરવામાં આવી ત્યારે ઘણા બધા ઉમેદવારો ખૂબ જ ખુશ હતા, કારણ કે તેમને લાગ્યું હતું કે તેમનું પોલીસ બનવાનું જે સપનું છે એ હવે પૂરું થઈ જશે. પરંતુ જે અરજીઓ આવી છે એનો આંકડો સાંભળીને તમને પણ લાગશે કે હવે એ પોલીસ બનવાનું સપનું માત્ર સપનું બનીને જ રહી જશે, કારણ કે ગુજરાતમાં બેરોજગારી એટલા હદે વધી ગઈ છે કે જ્યારે બાર હજાર બસો બોતેર જગ્યાઓ માટે પોલીસ અને પીએસઆઈ બનવા માટેની ભરતી બહાર પાડવામાં આવી તો એના માટે પંદર લાખથી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને હજુ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં આ પોર્ટલ ફરીથી ઓપન કરવામાં આવનાર છે. એટલે કે પોલીસ અને પીએસઆઈ માટે અરજીઓ છે એ ફરીથી મંગાવવામાં આવનાર છે. ત્યારે આ આંકડો કેટલે પહોંચશે એની તમે કલ્પના પણ કરી શકો એમ નથી. તો આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું કે જે ઉમેદવારો સિલેક્ટ થતા નથી એમનું શું થશે અને આટલી મોટી સંખ્યામાં ઉમેદવારોએ અરજી કરી છે એનું કારણ શું છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતમાં બેરોજગારી ચરમસીમાએ, પીએસઆઈ લોકરક્ષક ભરતી માટે બાર હજાર બસો બોતેર જગ્યાઓ સામે અધધ પંદર લાખ અરજી, એટલે કે માત્ર બાર હજાર બસો બોતેર જગ્યાઓ જ, કારણ કે પંદર લાખની અરજીનો જેવો તમે આંકડો સાંભળો છો ત્યારે બાર હજાર બસો બોતેર જગ્યાઓ માત્ર લાગવા માંડે છે, કારણ કે એક જગ્યાઓ માટે સોથી બસો ઉમેદવારો વચ્ચે સ્પર્ધા થનાર છે. હવે આપણે આની ડિટેલની અંદર જોઈએ તો વાઇબ્રન્ટ ગુજરાત રોજગારીનું કેન્દ્ર બન્યું છે. ગુજરાતમાં રોજગારીની અનેક તકો છે તેવા ગાણા ગાઈ રહેલ ગુજરાત સરકાર દાવા કરી રહી છે, પરંતુ હકીકત એ છે કે આજે ગુજરાતમાં બેરોજગારો નોકરી માટે ફાંફા મારી રહ્યા છે. પીએસઆઈ અને લોકરક્ષક માટે કુલ બાર હજાર બસો બોતેર જગ્યાની ભરતી પ્રક્રિયા શરૂ કરાઈ છે, ત્યારે આજ દિન સુધી પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડને અધધ કહી શકાય તેટલી પંદર લાખ અરજીઓ મળી છે. આ પરથી ગુજરાતમાં બેરોજગારીનું અસલી ચિત્ર ઉપસી આવ્યું છે. એટલે કે આની અંદર જે પંદર અને હજુ મને લાગે છે કે પાંચેક લાખ ત્રીજી અરજી ચોક્કસ જ્યારે ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર ફોર્મ ફરીથી ખોલવામાં આવશે ત્યારે મળશે. તો આમ જ્યારે વીસ લાખ અરજીઓ છે એમાંથી માત્ર બાર હજાર બસો બોતેર જે છે ઉમેદવારો એમને જ જગ્યા મળશે, ત્યારે જે સિલેક્ટ થતા નથી એવા ઓગણીસ લાખ નેવું હજાર ઉમેદવારોને શું, આ ખૂબ જ મોટો પ્રશ્ન કહી શકાય. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરી અરજી મંગાવવામાં આવશે, એટલે કે પોલીસ ભરતી માટે જે ફોર્મ છે એ ફરીથી ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર ઓપન કરવામાં આવનાર છે. વર્ષ બે હજાર ત્રેવીસનું વર્ષ ભરતી બોર્ડના નામે પૂર્ણ કરાયું હતું, ત્યારે આ વર્ષે લોકસભા ચૂંટણી અગાઉ ઉમેદવારોએ વારંવાર રજૂઆત કરીને સરકારને કઠેડામાં ઊભી કરી દીધી હતી. આખરે લોકસભા ચૂંટણી જાહેર થાય એ પહેલાં સરકાર સફાળી જાગી હતી અને બારમી માર્ચે બે હજાર ચોવીસના રોજ બાર હજાર બસો બોતેર જગ્યાની પોલીસ વર્ગની ભરતી બહાર પાડવામાં આવી હતી. હવે ભરતી બોર્ડના ચેરમેન Hasmukh Patel સાહેબે ટ્વીટ કર્યું હતું કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં લોકરક્ષક તથા પીએસઆઈ માટે અરજી ફરી મંગાવવામાં આવશે. શૈક્ષણિક લાયકાત, ઉંમર સહિતના કારણોસર અરજી ન કરી શકે તે ઉમેદવારોને અરજી કરવાની તક મળશે. સબ ઇન્સ્પેક્ટરના પદ માટે ઉમેદવાર માટે સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ, જ્યારે લોકરક્ષક બનવા માટે તમારે ધોરણ બાર પાસ કરેલું હોવું જરૂરી છે.
યુવાનો સરકારી નોકરી મેળવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. એટલે કે એવું પણ નથી કે જે બાકીના ઉમેદવારો સિલેક્ટ થતા નથી એમણે મહેનત નથી કરી હોતી. તમામ ઉમેદવારોએ સરખી મહેનત કરેલી હોય છે, પરંતુ અહીંયા કેવું છે કે જેને સૌથી વધારે તમામ વિષયો આવડતા હોય એ પાસ થઈ શકે એમ હોય છે. આની અંદર એવું તો છે ને કે તમારી તમામે તમામ સ્કિલ છે એનું સંપૂર્ણ મૂલ્યાંકન થતું હોય. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે યુવાનો તનતોડ મહેનત કરે છે. સરકારી નોકરી મેળવવાનું સપનું સાકાર કરવા શિક્ષિત યુવાઓ તનતોડ મહેનત કરે છે. સાથે સાથે ગાંધીનગર જેવા શહેરમાં પોલીસ પીએસઆઈની તૈયારી માટે કોચિંગ ક્લાસમાં રૂપિયા ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ફી પણ ચૂકવવી હોય છે. એટલે કે ઘણા બધા ઉમેદવારો છે એ ઘરે બેસીને તૈયારી કરવાને બદલે કોચિંગ ક્લાસ દ્વારા તૈયારી કરે છે, કારણ કે એમને ગમે એવું છે કે વીસ લાખ જગ્યાઓ, જે બાર હજાર બસો બોતેર જગ્યાઓ છે એના સામે વીસ લાખ જેટલી અરજીઓ આવનાર છે, તો તેઓ ઈચ્છે છે કે તેઓ બાર હજાર બસો બોતેરની અંદર સિલેક્ટ થઈ જાય, એના માટે તેઓ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ફી પણ ચૂકવે છે. સાથે સાથે ખાનગી લાઇબ્રેરીમાં વાંચન માટે હજાર બારસો રૂપિયા ફી પણ ચૂકવે છે. એટલે કે તમને ખબર જ હશે, કારણ કે તમે સૌ ગાંધીનગરમાં રહીને તૈયારી કરતા હશો તો ચાલીસ પચાસ હજાર રૂપિયા કોચિંગ ક્લાસીસ ફી, પંદરસોથી બે હજાર રૂપિયા તમારે લાઇબ્રેરી ફી દર મહિને ચૂકવવાની થતી હોય છે. હોસ્ટેલ ફી તો અલગ, જે તમે પીજીમાં રહો છો એના મહિને આઠથી દસ હજાર રૂપિયા તો અલગ. આમ તમારો મહિને કેટલો બધો ખર્ચો થઈ જાય અને તમને સરકારી નોકરી મેળવવાની ગેરંટી શું? આમ શિક્ષિત યુવાઓ સરકારી નોકરી મેળવવા મહેનતની સાથે ખર્ચ પણ કરે છે. આ દરમિયાન જો પેપર લીક થઈ જાય તો આવા યુવાઓની મહેનત પાણીમાં જાય છે. ઉલ્લેખનીય છે કે લોકરક્ષક પરીક્ષાનું પેપર લીક થયું હતું. હવે તમે આટલી મહેનત કરી હોય, ભરતી આવી ગઈ, ભરતીની જાહેરાત થઈ ગઈ, એની પરીક્ષા પણ લેવા આવી ગઈ અને એના પહેલાં જો પેપર લીક થઈ જાય તો આ ઉમેદવારોની શું હાલત થાય? તો આમ અત્યારે આ પ્રકારની સ્થિતિ છે એ ગુજરાતની અંદર ચાલી રહી છે. કેલેન્ડર મુજબ સરકારી નોકરીની ભરતી થતી નથી. ગુજરાતમાં શિક્ષક શિક્ષિત યુવા બેરોજગારોની સંખ્યા દિન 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 દિને વધતી જાય છે. કેલેન્ડર મુજબ સરકારી નોકરીની ભરતી નથી થતી ત્યારે બેરોજગારીની દશા કફોડી બને છે. કેમ કે કડી મહેનત અને પૈસા ખર્ચ્યા પછી એ પરિણામ મળતું નથી. આખરે ના છૂટકે યુવાઓને ખાનગી નોકરી મેળવવા મજબૂર થવું પડે છે. આ તરફ પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડે અત્યાર સુધી પીએસઆઈ માટે ચાર પોઈન્ટ પાંચ લાખ અને લોકરક્ષક માટે નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળી છે. કે જે પીએસઆઈ બનવા માટે સાડા ચાર લાખ અને નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ છે એ કોન્સ્ટેબલ અથવા તો લોકરક્ષક બનવા માટે મળી છે. પંદરમી સપ્ટેમ્બર બાદ આખી પ્રક્રિયા શરૂ થશે. ફિઝિકલ ટેસ્ટ ઓક્ટોબર નવેમ્બરમાં લેવાય તેવી સંભાવના છે. ટૂંકમાં પીએસઆઈ અને લોકરક્ષક દળ માટે અરજીઓનો ઢગલો થયો છે. એ જોતાં ચોક્કસ કહી શકાય કે ગુજરાતમાં બેરોજગારીની સમસ્યાઓ ફેણ માંડી છે, જે અસલિયત ભાજપ ભાજપ સરકાર છે એ છુપાવી શકે એમ નથી. એટલે કે આમ જે શિક્ષિત બેરોજગારો છે એની સંખ્યા ગુજરાતની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે ઉમેદવારો સિલેક્ટ થતા નથી એમના ભવિષ્યનું શું? ચલો, જે બાર હજાર બસો બોતેર ઉમેદવારો જે પોલીસ બની ગયા એમના માટે તો બેસ્ટ છે, એમની જિંદગી તો બની ગઈ, પરંતુ જે ઉમેદવારો સિલેક્ટ થતા નથી એમનું શું? એ સૌથી મોટો પ્રશ્ન સરકાર સામે હંમેશા રહેવાનો જ છે, જે ભાજપ સરકારની મોટામાં મોટી જે કહેવાય અસફળતા કહી શકાય. Thank you, thank you so much for watching.